રાજ્યમાં ભારે વરસાદ બાદ હવે રોડ રસ્તાઓની હાલત દયનીય બની છે. તેને જ લઈને તંત્રની પોલ પણ ઉઘાડી પડી છે. જુદા જુદા જિલ્લાઓમાં રોડ રસ્તાની હાલત દયનીય બનતાની સાથે ખાડાઓનું જે સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે તેને લઈને હવે વિરોધ પક્ષના નેતાઓ મેદાને આવ્યા છે અને હવે વિરોધની એક અલગ જ પેટર્ન જોવા મળે તે પ્રકારે ક્યારેક કોઈ જગ્યાએ ભાજપના ઝંડો ઊંધો લગાવવામાં આવે છે તો કોઈ જગ્યાએ ભાજપનો પ્લેકાર્ડ દર્શાવીને વિરોધ પક્ષના નેતાઓ વિરોધ નોંધાવતા હોય છે. ત્યારે bhavnagar જિલ્લામાં પણ આમ આદમી પાર્ટી દ્વારા અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો. ત્યારે શું સમગ્ર વિરોધ હતો, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. ગુજરાતમાં ભારે વરસાદના કારણે રોડ રસ્તાની હાઈવેની હાલત દયનીય બની છે, જેમાં ભારે વરસાદને લઈને રોડ રસ્તાઓનું ધોવાણ થઈ જવાના કારણે તંત્રની કામગીરીની પોલ ઉઘાડી પડી છે. કેમ કે આમાં કહી શકાય છે કે જે ગુણવત્તાયુક્તની વાતો કરવામાં આવી રહી હતી, જે આમ તો મોટી મોટી ગુલબાંગો રાજકીય નેતાઓ દ્વારા પોકારવામાં આવતી હોય છે, પરંતુ ભારે વરસાદે તંત્રની પોલ ઉઘાડી પાડી છે અને આને જ લઈને વિરોધ પક્ષના નેતાઓ દ્વારા અલગ અલગ રીતે અનોખી રીતે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારે bhavnagar જિલ્લામાં પણ હવે આમ આદમી પાર્ટીના નેતાઓએ આજે જે શહેરના મુખ્ય માર્ગો છે જે દયનીય સ્થિતિમાં મુકાયા છે, ખાડારાજનું ઠેર ઠેર સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, તેના કારણે તેમણે વિરોધ નોંધાવ્યો હતો. જે વિરોધમાં તેમણે ભારતીય જનતા પાર્ટીના પ્લેકાર્ડ દર્શાવીને તેમજ ખાડામાં માટલા મૂકીને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. જેમાં bhavnagar શહેરના આમ આદમી પાર્ટીના નેતા raju solanki તેમજ bhavnagar શહેર પ્રમુખ સંગઠનના હોદ્દેદારો દ્વારા આ વિરોધ નોંધાવવામાં આવ્યો છે. પહેલા તો જે વિરોધ પ્રદર્શનના દ્રશ્ય સામે આવ્યા છે તે દ્રશ્ય જોઈ લો.
ખાડામાં નાખી દીધું, ખાડામાં ભાવનગરને નીકળી કરી નાખી ભાજપે. હાય ભાજપ, હાય ભાજપ, ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી.
જાઓ દે, ઉપરથી જાઓ દે, ઉપરથી.
એ ઊભું તો કર ઓલો. લા હોઈ ગયો ભાજપ, હવે હોવાનું જ છે. ભાજપ બચાવો, દેશ બચાવો. ભાજપ બચાવો, દેશ બચાવો. આ ભાજપે ખાડા કરી નાખ્યા, એ સિવાય કોઈનું કાર્ય નથી.
હાલ જે દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે જે રીતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ હોદ્દેદારો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે અને એક અનોખી રીતે વિરોધ નોંધાવીને તંત્રનું ધ્યાન પણ આકર્ષિત કરવામાં આવી રહ્યું છે. કારણ કે જે કરોડો રૂપિયાના ખર્ચે આ રોડ રસ્તા બનતા હોય છે, પરંતુ એક વર્ષની અંદર એવા આરોપો અવારનવાર થતા હોય છે કે રોડ રસ્તાઓની હાલત દયનીય બનતી હોય છે. તેમાં પણ કેટલાક કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની પણ બેદરકારી અને મિલીભગતના આરોપો અવારનવાર લાગતા હોય છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે જે રોડ રસ્તાની હાલત સમગ્ર ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં દયનીય બની છે અને જે રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં મુકાય છે, ત્યારે તંત્ર દ્વારા કયા પ્રકારની કામગીરી આગામી સમયમાં કરવામાં આવે છે અને આ રોડ રસ્તાઓ લોકોને સરસ મળી શકે તે માટે કયા પગલાં લેવામાં આવે છે.
દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.